જુઓ, ભારતીય વિચાર મંચ દ્વારા આ વિશિષ્ટ જે જ્ઞાન યજ્ઞ યોજાયો, એમાંથી ચારમાંથી ત્રણમાં આ ત્રીજા દિવસે હું આવી રહ્યો છું. એટલે અદ્ભુત આયોજન અને ખૂબ જ સંખ્યામાં આપણો એલિટ વર્ગ, અગ્ર વર્ગ, ભણેલા ગણેલા લોકો આવી રહ્યા છે, એ બહુ સારી વાત છે. વક્તા તરીકે જે મહાનુભાવો છે એમના વક્તવ્યોની એક વિશેષતા છે કે એ વ્યક્તિત્વ વિશે વાત કરતાં કરતાં વિચારને કેવી રીતે પ્રસ્તાવે છે, એ આખી એક જેને કહીએ ને ટેકનિક પબ્લિક સ્પીકિંગની, એ પણ ઘણા યુવાનોને શીખવા મળી. મલ્ટીમીડિયા હોવાને કારણે જેનજી અને યુવાનો આકર્ષાયા છે એ પણ જોવા મળ્યું. સાથે સાથે આ વક્તાઓ દ્વારા આધુનિક ભારતના ઇતિહાસની તવારીખ અને એમાં સંઘની ભૂમિકા એ બાબતમાં શ્રોતાઓમાં આવેલા ઘણા બધા લોકોને ઘણા વિષયોની સ્પષ્ટતા મળી. મને લાગે છે કે આ જ્ઞાન યજ્ઞથી સંપૂર્ણ સમાજમાં સંઘ વિશે બહુ જાગૃતિ આવી છે અને આ સાંપ્રત વિષયો ઉપર આ પ્રકારની વ્યાખ્યાનમાળા સમયે સમયે યોજવી જોઈએ એવી એક લાગણી પણ ઘણા બધા શ્રોતાઓએ વ્યક્ત કરી છે. આભાર.
હું ઘણી વખત આવા બધા કાર્યક્રમમાં આવું છું. એક તો સૌથી વધુ બહુ સરસ ડિસિપ્લિન હોય છે, ટાઈમ ટુ ટાઈમ બધું શરૂ થતું હોય છે અને મુખ્યત્વે સો વર્ષની RSSની આખી જે યાત્રા રહી એને બહુ સરસ રીતે એક્ઝિબિશન, મલ્ટીમીડિયા અને વિચારો દ્વારા જે રજૂ કરવામાં આવી. ઘણી બધી વાતો જે સામાન્ય જનો મને પણ ખબર નથી, બધી અહીંયા ખબર પડી. એટલે આવા સરસ કાર્યક્રમમાં સહભાગી થવાનો મને ખૂબ આનંદ છે. Thank you.